નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આજે દેવ દિવાળીએ ગુજરાતીઓને એક નવી ભેટ મળી છે અને એ ભેટ સદીમાં પહેલી વખત ન્યુયોર્કના મેયર તરીકે ગુજરાતી મૂળના મમદાની ચૂંટાયા છે અને ભવ્ય બહુમતી સાથે ચૂંટાયા છે. આ ઝોહરાન મમદાની એ ગુજરાતી મૂળના છે, જન્મ્યા છે કંપાલામાં, કારણ કે એમના પિતા મહેમૂદ મમદાની એ યુગાન્ડા ગયા અને ત્યાં આપણા પંજાબી હિન્દુ ફિલ્મ મેકર મીરા નાયર કોઈ પ્રોજેક્ટ માટે એમને મળે છે અને બંનેના લગ્ન થાય છે ને પછી એ અમેરિકા જાય છે. ઝોહરાન બહુ જ યુવાન છે અને આજે બીજા પણ સમાચાર છે કે વર્જિનિયા અને ન્યૂ જર્સી એના બંને ગવર્નર એ પણ ડેમોક્રેટ ચૂંટાયા છે. ઝોહરાન પણ ડેમોક્રેટ છે અને ટ્રમ્પભાઈની પ્રતિષ્ઠા એમણે જોખમમાં મૂકી હતી, એમણે ધમકીઓ આપી હતી. આર્જેન્ટિનાના પ્રેસિડેન્ટ તરીકે એ અમુક પ્રેસિડેન્ટને, અમુકને મારા મિત્રને નહીં ચૂંટો તો હું આમ કરી નાખીશ, તેમ કરી નાખીશ એમ ધમકી આપીને એમણે આર્જેન્ટિનાના પ્રેસિડેન્ટને ચૂંટવા માટે મજબૂર કર્યા હતા આર્જેન્ટિનાના લોકોને. એ જ રીતે ન્યુયોર્કના મેયર તરીકે જોહરાનની વિરુદ્ધમાં એમણે જે ખેલ કર્યા એ સર્વવિદિત છે, પણ એના વિશે વિશ્લેષણ કરવા માટે આજે આપણી સાથે ન્યૂ જર્સીથી વરિષ્ઠ પત્રકાર અને પ્રેસિડેન્ટ ટ્રમ્પને ઉરાંગ ઉટાંગ ક્રિમિનલ પ્રેસિડેન્ટ કહેનાર એ પત્રકાર મિત્ર વિશ્લેષક એ જોડાયા છે. કૌશિકભાઈ, આપનું આજે સ્વાગત છે અને આજે દેવ દિવાળીએ આપના તરફથી ગુજરાતીઓને જે સારા સમાચાર મળ્યા છે, આપણને તો ગુજરાતી ગૌરવની વાત છે, ગુજરાતીઓ કેટલા એમને ગૌરવશાળી ગણીને વધાવે છે એ જુદી વાત છે, કારણ કે અહીંયા હિન્દુ મુસ્લિમ બહુ ચાલે છે, પણ ત્યાં તમારે ત્યાં ન્યુયોર્કમાં તો યહૂદીઓએ પણ જોહરાનને ટેકો આપ્યો, ત્યાંના ગોરાઓએ જોહરાનને ટેકો આપ્યો, ભારતીય મૂળના લોકો કે એશિયન મૂળના લોકોએ ટેકો આપ્યો અને એ ભવ્ય બહુમતી સાથે ટ્રમ્પની જોહુકમી છતાં, સહાય બંધ કરી દેવાની ધમકીઓ છતાં, ડબલ એન્જિનની સરકાર ત્યાં ન હોય ત્યાં એને છે ને કેવી રીતે કનડવી એવી ધમકીઓ આપ્યા છતાં ડેમોક્રેટ ઝોહરાન એ ચૂંટાય છે અને આવો યુવાન એ મને લાગે છે સદીમાં પહેલી વખત તમારે ત્યાં એ મેયર બને છે અને એ પાછો ગુજરાતી છે, એનું આપણને ગૌરવ છે. તો કૌશિકભાઈ, આજે ત્રણેય ચૂંટણીઓનું તમે છે ને વિશ્લેષણ કરો, કારણ કે આપણા દર્શકોને એ જાણવામાં વિશેષ ઉત્સુકતા છે, કારણ કે આજે દેવ દિવાળી છે અને આપણે બધાને શુભકામના પાઠવીએ છીએ. કૌશિકભાઈ.
નમસ્કાર હરિભાઈ અને સર્વે દર્શકોને. દેવ દિવાળીનો પવિત્ર દિવસ છે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે, અને હજી ગણતરીના દિવસો પહેલા જ, લગભગ ત્રણેક સપ્તાહ પહેલા મમદાનીનો જન્મદિવસ ગયો, ઓક્ટોબર 18, 1991નો બોર્ન છે, 34 વર્ષની ઉંમર છે. 100 વર્ષના ઇતિહાસમાં સૌથી યુવાન, પહેલી વખત સાઉથ એશિયન મૂળનો અને મુસ્લિમ ફેથનો ઉમેદવાર એ ન્યુયોર્ક શહેરને મળ્યો છે. ન્યુયોર્ક શહેર એક મલ્ટી કલ્ચર ધરાવતું, મલ્ટિપલ સિવિલિયન્સ, જુદા જુદા દેશના હજારો લોકો અહીંયા વસવાટ છે અને વિશ્વની કદાચ આર્થિક રાજધાની કહીએ તો પણ એને કહી શકાય. અમેરિકાની આર્થિક રાજધાની તો છે જ. અર્થકારણની વાત નીકળી છે ત્યારે અમે આજે 35 દિવસનો શટડાઉનનો પીરિયડ પૂરો કર્યો છે, જે ઇક્વલ થાય છે અમારા, તમે જે અમેરિકી પ્રમુખને જે વિશેષણ વાપર્યું એ અમે નથી વાપરતા, અમારા માનનીય પ્રમુખ છે, પણ વ્યક્તિગત રીતે એ ઉરાંગ ઉટાંગ ક્રિમિનલ ડોનાલ્ડ જ્હોન ટ્રમ્પ છે અને ધમકીઓ આપવામાં માસ્ટર છે. રોજ સવારે શરૂ કરે તો અડધો ડઝન ધમકીઓ રોજની હોય જ છે. પાછા એની જોડે વાતો કરવા જાય જેને ધમકી આપી હોય છે એને. અને હું વચગાળાનો આટલો ઉકેલ લાવ્યો છું, હજી એની જ્યારે વાત કરીશ, હજી એને ધમકી આપીશ, ફરી પાછું એનું ગળું પકડીશ, આવું બધું ચાલે છે. અહીંની ચૂંટણીઓમાં પ્રમુખ તરીકે, આપણે ભારતમાં તો એની નવાઈ નથી કે વડાપ્રધાન કોઈ રાજ્યની કે પંચાયતની ચૂંટણીઓમાં પ્રચાર કરવા જાય એ સ્વાભાવિક ગણાય છે, પણ અહીંયા સ્ટેટની અને સિટીની આ બે ચૂંટણીઓમાં પ્રમુખનું સીધું ઇન્વોલ્વમેન્ટ એ હોતું નથી સામાન્ય રીતે. પરંતુ આ વખતે ડેમોક્રેટિક પક્ષને માગાને ફગાવી દેવું છે, મેક અમેરિકા ગ્રેટ અગેન જે રિપબ્લિકન એજન્ડા છે એને ફગાવી દેવું છે, અને એના કારણે કેલિફોર્નિયા, ન્યૂજર્સી, વર્જિનિયાની સ્ટેટ ચૂંટણીઓ હતી, કેટલાક શહેરોના મેયરની ચૂંટણીઓ હતી અને સૌથી વધુ નજર એ ન્યુયોર્કની ચૂંટણી પર હતી. ન્યુયોર્કની ચૂંટણી પર એટલા માટે કે લેફ્ટ અને રાઈટ, અને મમદાનીને કોમ્યુનિસ્ટ તરીકે ચિતર્યો, સોશિયાલિસ્ટ તરીકે ચિતર્યો છે, જેહાદી તરીકે ચિતર્યા છે અને ઇસ્લામિક મૂળનો છે એટલે ઇસ્લામનો એ શરિયા લો લાવશે ત્યાંથી લઈ અને અનેક જાતની ગતકડા એ અહીંયા ઉપજાવવામાં આવ્યા. એની સામે રિપબ્લિકન પક્ષ પાસે કોઈ ઉમેદવાર નથી. સામાન્ય રીતે મેયરની ચૂંટણીઓમાં પક્ષીય રાજકારણ બહુ ઓછું હોય છે, પરંતુ ન્યુયોર્કની ચૂંટણીમાં એ ઓપનલી રિપબ્લિકન વર્સિસ ડેમોક્રેટ્સ, આ બે મુખ્ય પક્ષ હતા, પણ કુલ ચાર ઉમેદવાર હતા. એક અત્યારના એક્ઝિસ્ટિંગ મેયર જે છે આદમ્સ, એ ચૂંટણીમાંથી વિડ્રો કરી દીધું હતું ગયા મહિને, અને તો પણ એમને 0.3% મત મળ્યા છે. બીજા એક કોમ્યુનિટી એક્ટિવિસ્ટ છે, લાલ ટોપી પહેરી, લશ્કરી ઢબની એક લાલ ટોપી પહેરી અને એ કોમ્યુનિટીમાં જ્યાં પ્રશ્નો ઊભા હોય, ત્યાં જ્યાં કંઈ જોહુકમી થતી હોય, દાદાગીરી થતી હોય, તો ત્યાં જઈને એ કોમ્યુનિટીની સાથે ઊભા રહેનારા એક સરસ વ્યક્તિત્વ છે સિલ્વા કરીને, એ પણ હતા. એને લગભગ 17% મત એને પણ મળ્યા છે. અને રેપિસ્ટ તરીકે રાજીનામું આપવું પડ્યું હતું. રેપિસ્ટ અથવા અડપલા કર્યા હતા જાતીય સતામણીના કારણે. એ એના પિતાજી ખૂબ સારા ગવર્નર હતા, મારિયો કુમો, અને મારિયો કુમોનું એક લેગસી ન્યુયોર્ક સિટી અને ન્યુયોર્ક સ્ટેટ બંનેમાં એની રહી. અને ત્યાર પછી એન્ડ્રુ કુમો આ જે મેયર પદ માટે અત્યારે ચૂંટણી લડી રહ્યા છે, એ એન્ડ્રુ કુમો એને લગભગ 40% જેવા મત મળ્યા છે. અત્યારે મતગણતરી આખરી ગણાતી નથી, પણ 52%થી વધુ મતોથી મમદાની ફ્રન્ટ રનર છે અને મોટાભાગની હજી બેલેટ અને પોસ્ટલ બેલેટ ને બધું બાકી છે ગણવાનું, પણ બે બહુમતી મળશે. એટલે લગભગ એકાદ લાખની અંદરના વોટ છે, એટલે મોટાભાગના વોટની ગણતરી થઈ ચૂકી છે. એટલે એને પ્રોજેક્ટેડ મેયર તરીકે અને વિજેતા મેયર તરીકે પણ એને હમણાં જ થોડીક મિનિટો પહેલાં જ એને પોતાનું ભાષણ આપ્યું છે.
કૌશિકભાઈ, ન્યુયોર્ક ટાઈમ્સે મમદાનીને જીતેલા જાહેર કર્યા છે.
હા.
મમદાનીને 50.4%, ક્યુમોને 41.6% અને સ્લીવાને 7.1% એ છે ને વોટ મળ્યા છે. એટલે રિપબ્લિકન ધોવાઈ ગયું છે અને ઇન્ડિપેન્ડન્ટ તરીકે જે ઊભા છે એ પણ મને લાગે છે ડેમોક્રેટ હતા.
હા, ઇન્ડિપેન્ડન્ટ કુમો ઇન્ડિપેન્ડન્ટ હતા, ડેમોક્રેટિક પક્ષના જ છે અને ટ્રમ્પે પણ એને જાહેરમાં એનો સ્વીકાર કર્યો કે બેડ ડેમોક્રેટ છે, પણ હું એને ટેકો આપીશ કારણ કે મમદાની મુસ્લિમ છે, મમદાની યંગ છે અને એક એની ઇમેજ એવી ઊભી કરવામાં આવી કે બહુ નવો સવો છોકરો છે, પરંતુ 2020ની સાલથી એ સ્ટેટ એસેમ્બલીમાં વિધાનસભ્ય છે, એટલે એની પોલિટિકલ કેરિયર છે, હાઉસિંગની અંદર છે કે કોમ્યુનિટીની અંદર જે કંઈ એને કામ કર્યા છે એ ઉડીને વળગે છે.
એના વિશે પણ આપ વાત કરો જરા.
સૌથી નવાઈની વાત એ છે કે 18થી 29 વર્ષના જે મતદારો છે એના 75% મત એ મમદાનીને મળ્યા. એટલે જનરેશન જી જે નેપાળ શ્રીલંકા એની ચર્ચા છે, પણ નવો જે યુવક વર્ગ છે એનો ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે.
એનજીની અત્યારે ચર્ચા બહુ છે. હા,
ડેમોક્રેટિક પક્ષની અંદર પણ મમદાની માટે બધા સંમત નહોતા. ડેમોક્રેટિક પક્ષની અંદર પણ ભારે વિવાદ છે. એના ત્રણ સેનેટ, સ્ટેટ સેનેટના અને સ્ટેટના સભ્યો એને સપોર્ટ નહોતો કર્યો, કારણ કે મમદાનીના કેટલાક વક્તવ્યો ખૂબ આકરા હતા. નતાન્યાહુને એને વોર ક્રિમિનલ કહ્યો અને વોર ક્રિમિનલ તરીકે એનું ઇન્ટરનેશનલ લુકઆઉટ નોટિસ છે, એટલે એને એ ત્યાં સુધી કહ્યું કે એ જો ન્યુયોર્કમાં પગ મૂકશે તો હું એને એરેસ્ટ કરીશ. આટલી હદ સુધીનું સ્ટેટમેન્ટ કર્યું. આમ છતાંય જુઈશની અંદર એને 31% મતો મળ્યા.
વાહ.
જુઈશ
એટલે જે લોકો વિચારે છે, જ્યુસ, જે યહૂદીઓ જે સાચી વાતને સ્વીકારે છે કે ગાઝા પર જે અત્યાચાર થઈ રહ્યો છે એ છે ને યોગ્ય નથી, એવા લોકો એને ટેકો આપે છે.
જે ગાઝાને એને જીનોસાઇડ કહ્યું છે, એને પેરેલલ હોલોકોસ્ટની સાથે સરખાવ્યું છે અને જુઈશનો ઘણો મોટો વર્ગ 31% એટલે નાનો સુનો, એની સામે કુમોને 41%નો ટેકો છે, એટલે ઓલમોસ્ટ સરખો જુઈશની અંદર એનો પગપેસારો કહી શકીએ.
હા,
ભારતીયોની અંદર આપણા ગુજરાતીઓ જે ભક્તો છે, અમારે અહીંયા 99% ભક્તો છે, એકાદ ટકો બાદ કરીએ તો એ કદાચ એને અવગણીએ, પણ ગુજરાતીઓને મુસ્લિમ હોવાનો એક એલર્જી, એને કારણે એનો એક અણગમો હતો.
હમ
ગુજરાતી મૂળના હોવાનું એક ગૌરવ હોવું જોઈએ, ગુજરાતીઓએ અહીંયા કંઈ અનુભવ્યું નથી અથવા તો પ્રદર્શિત કર્યું નથી. એની સામે શીખ કોમ્યુનિટી, જેને ભારતમાં ખાલિસ્તાનીઓ તરીકે ઓળખવાનો પ્રયાસ કરાય છે, અહીંયા તદ્દન નિસ્વાર્થ રીતે કામ કરનારી પ્રજા છે. મોટાભાગના શીખો એ એને ટેકો આપ્યો. તમે એના ઘણા બધા જો યુટ્યુબ ક્લિપ્સ જુઓ તો એની અંદર શીખ કોમ્યુનિટીની પાઘડી તમને તરત ઉડીને આંખે વળગે છે. બ્લેક કોમ્યુનિટીની અંદર પણ 40%થી વધારે બ્લેક્સ, કદાચ નહીં, 67% જેટલા બ્લેક્સ એ એને સપોર્ટ કર્યો છે. અને એ બે તો ખાસ બ્લેક કોમ્યુનિટી, જ્યુઇશ કોમ્યુનિટી અને 18થી 29 વર્ષના 75% લોકોએ એને જે સમર્થન આપ્યું છે એ સમર્થન કદાચ અભૂતપૂર્વ કહી શકીએ. નવો ટ્રેન્ડ, ડેમોક્રેટિક પક્ષની અંદર એક નવો પ્રવાહ શરૂ થયો છે, એનું આ ઇન્ડિકેશન છે. અને આવતા મિડટર્મ ઇલેક્શનની અંદર અમારા ઉરાંગુટાંગ જે ટ્રમ્પ સાહેબ છે એમની ગાલ પર જે તમાચો તમતમતો પડ્યો છે એ વધારે ગાલ લાલ થવાના છે મિડટર્મ ઇલેક્શનની અંદર. ટેરિફની અંદર જે રીતે દાદાગીરી કરે છે એના કારણે સામાન્ય પ્રજાનું જીવવું હરામ થઈ ગયું છે. ફૂડ સ્ટેમ્પ્સ અત્યારે બંધ છે શટડાઉનના કારણે, અને કોર્ટના ચુકાદાને પણ એ અવગણી રહ્યા છે, એ મનમાની કરી રહ્યા છે. એક્ઝિક્યુટિવ ઓર્ડર અને 1977નો એક કાયદો છે કે જેમાં એ ધારે તે બજેટ એની એક નેશનલ ક્રાઇસિસ છે એના કારણે કરી શકે છે. અને શટડાઉનની અંદર જે રીતસરની લુખાગીરી કરે છે, દાદાગીરી નહીં કહું એને, એ લુખાગીરી કરે છે, એ ટપોરીથી વધારે નથી, પ્રમુખ તરીકે શોભે એવું કામ નથી.
અમારે ત્યાં અમારા પ્રાઇમ મિનિસ્ટર જે રીતે ધમકાવે છે અથવા જે વલણ અપનાવે છે એની તુલના તમે ટ્રમ્પ સાથે કઈ રીતે કરો?
કટ્ટા અહીંયા આ લમણા પર કટ્ટા ત્યાં કે તમારે ત્યાં કહે છે, અમારે ત્યાં હું જોઈ લઈશ, તારું ફંડ કાપી લઈશ. અને ખરેખર એમને શટડાઉનની સાથે સાથે જે ઓનગોઈંગ પ્રોજેક્ટ્સ હતા એ બંધ કર્યા છે. ન્યુયોર્કની અંદર અત્યારે ટ્રાન્સપોર્ટ એ બહુ મોટો ઇસ્યુ થઈ રહ્યો છે અને એને કારણે એક મિડટાઉન ટનલ, નવી ટનલ જે રેલવેની છે એની સાથે પેરેલલ એક ટનલ બાંધવાનું કામ શરૂ કરી દીધું. બજેટ મંજૂર થઈ ગયેલું છે અગાઉ બાઇડનના ટાઈમમાં, અને એક એની કામની શરૂઆત થઈ છે. એ જર્સી સિટી અને ન્યુયોર્કના મેનહટનને જોડે છે. એ કામ એને અટકાવી દીધું છે, એનું ફંડ અટકાવી દીધું છે. કામ તો પાર્ટલી ચાલુ છે, જે બજેટ અત્યારે હતું એટલું તો ચાલુ છે પોર્ટ ઓથોરિટીના કારણે, પણ બીજા ઘણા બધા પ્રોજેક્ટ્સ, અને હજી પણ એને ધમકી આજે પણ આપી. મમદાનીને વિજેતા જાહેર થયા પછી એને ટ્રુથ એક્સ, તો એનું પોતાનું જુદું એક ટ્વિટર એકાઉન્ટ છે, એની પર એમને કહ્યું કે હું ન્યુયોર્કને સાંખી નહીં લઉં મમદાનીને, એ કંઈ પણ કરશે તો એ દેશ વિરોધી કામ છે એવું ગણીને, એટલે રોડા નાખવાનો પ્રયત્ન કરશે. અને આવા માથા ફરેલા કેટલાક પોલિટિશિયન્સ છે એની આ ગળસુથીમાં હોય છે. તમારે ત્યાં તડીપાર હોય કે પછી બીજા કોઈ હોય તો એમને ધમકી ભાષા સિવાય બીજું આવડતું નથી. સરદાર પટેલનું મોટું યુનિટી સ્ટેચ્યુ કર્યું હોય પણ એમના ગુણો અપનાવવામાં બેમાંથી એકે નેતાને કંઈ પડી નથી.
કૌશિકભાઈ, મને એ કહો કે ન્યુયોર્કના મેયરના પાવર્સ અને બીજા વર્જિનિયા અને ન્યૂ જર્સીના ગવર્નર્સના પાવર્સ એ ત્યાં કેવા છે? કારણ કે ભારતમાં અમારે ત્યાં તો મેયર અને ગવર્નર એ તો છે ને શોભાના ગાંઠિયા છે, એમની પાસે બહુ કઈ એક્ઝિક્યુટિવ પાવર્સ છે નહીં. તમારે ત્યાં શું પરિસ્થિતિ છે?
ના, ભારત જેવી પરિસ્થિતિ નથી. પંચાયત એ તાલુકાની વિધવા હોય, તાલુકો જિલ્લાની વિધવા હોય અને જિલ્લો સ્ટેટની વિધવા, અને રાજ્યોને તો દિલ્હીની વિધવા બનાવીને મૂકેલા છે.
નહીં નહીં, અમે વિધવાઓનો આદર કરીએ છીએ એટલે આવા શબ્દ પ્રયોગો કાં કરો?
ના, લાચારીની પરિસ્થિતિ છે. વિધવાઓ આદર આપીએ બરોબર છે, પણ જે રીતે એમને અવગણવામાં આવે, જેને ખૂણામાં ધકેલી દેવામાં આવે, જૂના જમાનામાં તો કાળું સહેલું પહેરીને ઘરના ઘરના ખૂણાથી બહાર નહોતું નીકળાતું, એ પરિસ્થિતિ અત્યારે આ આધુનિક નેતાઓ એ કરી રહ્યા છે.
લાચાર છે.
એ કાળા શેલા પહેરાવાનું જ બાકી રાખ્યું છે. એટલે અહીંયા એ પરિસ્થિતિ નથી. અમારું જે સ્ટેટ યુનિયન, સ્ટેટના યુનિયન તરીકે આ દેશ ઓળખાય છે. America is a union of states. એટલે દરેક સ્ટેટને પોતાના બંધારણ છે, પોતાના કાનૂન છે અને પોતાના પ્રોગ્રામ્સ છે, અને એની અંદર ફેડરલ ગ્રાન્ટ્સ અને સ્ટેટની ગ્રાન્ટ્સ, સ્ટેટના ટેક્સ અને ફેડરલ ટેક્સીસ, જે રેવન્યુ આઈઆરએસના ઇન્કમ ટેક્સના ગણીએ છીએ, એ બધાની સમતોલ વહેંચણી થાય છે.
રાઈટ.
જીએસટીની જેમ ગળું પકડીને લઈ જાય અને પછી બંગાળને માનો કે આપવાનું જ નહીં, અથવા તો જ્યાં ભાજપની સરકાર ના હોય ત્યાં આપવાના જ નહીં પૈસા, એ જે વલણ છે એવું વલણ અહીંયા નથી. અહીંયા જે હકના અને ભાગે પડતા પૈસા છે, સેલ્સ ટેક્સ છે, એ સ્ટેટનો ટેક્સ છે, એ સ્ટેટ જ વાપરે છે, એ ફેડરલ લઈ જતું નથી. અને ચેકની અંદર કપાઈને જ આવે છે સીધું, એટલે કંઈ એમાં કોઈ નાણાકીય મુશ્કેલીઓ થતી નથી. કોઈની સામે લાચારીથી જોવું નથી પડતું ઉપર ડોકું કરીને, એટલે એટલી રાહત છે. પણ એમાંય જે તકલીફો સર્જે છે ફેડરલ ગવર્મેન્ટની, કેટલીક તકલીફો તો થાય છે. અત્યારે વર્જિનિયાની અંદર જે ડેમોક્રેટિક મહિલા, આશ્ચર્યની વાત એ છે કે ન્યૂજર્સી અને વર્જિનિયા બંનેમાં મહિલા ગવર્નર ચૂંટાઈ આવ્યા છે, અને ન્યૂજર્સીમાં તો સતત ત્રીજી વખત છે. વર્જિનિયાની અંદર સામાન્ય રીતે ડેમોક્રેટ મુશ્કેલીથી આવે છે, કારણ કે વોશિંગ્ટન ડીસીને અડીને જે સ્ટેટ છે અને બધા મોટાભાગના ફેડરલ કર્મચારીઓ વર્જિનિયામાં રહે છે. એલેક્ઝાન્ડ્રિયા હોય, રિચમન્ડ હોય, અથવા તો આજુબાજુના જે મેરીલેન્ડના કેટલાક શહેરો છે, એ વોશિંગ્ટન જે મેં બ્રોડર એરિયાની અંદર બધા રહે છે. એટલે આ વખતે શટડાઉનની અસર, ટ્રમ્પ એવો દાવો કરે છે મારા શટડાઉનના લીધે આ રિપબ્લિકનો અને ડેમોક્રેટ બંનેને ગાળો દે છે અત્યારે પાછા. એ એમના કારણે વર્જિનિયા મારા હાથમાંથી ગયું. પણ ટ્રમ્પ માટેનો અણગમો એ દેખાઈ આવે છે. વર્જિનિયામાં સ્પાઇનબર્ગર કરીને મહિલા છે, એ ચૂંટાઈ આવ્યા છે. ખૂબ સારું કામ એને સ્ટેટની અંદર પણ કર્યું છે અને બધાને સાથે રાખીને ચાલે છે. ન્યૂ જર્સીની અંદર માઇક શેરિલ કરીને નેવી પાયલોટ મહિલા છે, એ ચૂંટાઈ આવે છે અને છેલ્લા કેટલાક વખતથી એ સ્ટેટની એસેમ્બલીમાં પણ હતા વિધાનસભ્ય તરીકે. એની સામે સિટ્રાલી છે, એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હતા અને એનો સન છે આર્મીમાં છે. એને આશ્ચર્ય સરપ્રાઈઝ આપવા માટે ત્યાંથી ઈરાનથી, ઈરાકથી પાછો આવ્યો હતો. આજના આ સમાચારની સાથે એક બીજા સમાચાર જે હતા એ પણ કહેવા જોઈએ મારે. જે બુશ ટાઈમની અંદર ડિક ચીની ઉપપ્રમુખ હતા, એનું આજે અવસાન થયું છે. વેપન ઓફ માસ ડિસ્ટ્રક્શન જે બણગા ફૂંક્યા હતા બુશ અને ડિક ચીનીએ, એ જે વસ્તુનું અસ્તિત્વ જ નહોતું એ વસ્તુઓને બતાવીને એમને ઈરાન ઉપર સદ્દામ હુસેનને માર્યા, એ એક કમનસીબ બાબત હતી. ડિક ચીનીના દીકરી રિપબ્લિકન પક્ષના સેનેટર હતા અહીંયા વોશિંગ્ટનમાં, પણ રિપબ્લિકન પક્ષે એમને હાંકી કાઢ્યા કારણ કે કયામાં હતા લિઝ ચીનીને, એટલે એ સ્વતંત્ર છે. એટલે ડિક ચીનીની આટલી વાત. હેલીબર્ટન કંપનીઓનું ઈરાનમાં જ, ઈરાકમાંથી જ રિફાઇનરીના તેલ લઈને $4માં લશ્કરને પાછું અમેરિકી લશ્કરને વેચવાના પણ એની પર આરોપો થયેલા છે. એટલે વિવાદાસ્પદ હતું, પરંતુ જે રીતે આખું યુદ્ધ ઓર્કેસ્ટ્રા થયું, અલકાયદાની સામે જે પગલાં લેવાયા, સદ્દામ હુસેન સામે પગલાં લેવાયા, એની અંદર એની કામગીરી મહત્વની રહી એટલું તો સ્વીકારવું પડશે. અને છેલ્લે ઓસામા બિન લાડનને પણ એને ઓબામા ટાઈમમાં એને ખલાસ કર્યો, પણ એની સાથેના વોરની અંદરના અત્યાર સુધીના જે ઉપપ્રમુખો હતા એમાં સૌથી પાવરફુલ જે સ્વીકાર કરાય એવા ડિક ચીની હતા એ ચોક્કસપણે કહી શકીએ.
કૌશિકભાઈ, તમે ઓબામાનો ઉલ્લેખ કર્યો અને ઓસામા બિન લાદેન એને છે ને નલીફાઈ કરી દીધા, એમની હત્યા થઈ અથવા એમને ઉપાડી ગયા પાકિસ્તાનમાંથી, મારી નાખ્યા વગેરે વગેરે. પણ આ જ ઓસામા બિન લાદેન જે અબજોપતિ, સાઉદી અરેબિયન અબજોપતિ, એને અમેરિકાએ જ ઊભો કર્યો હતો, એ વાત તો સાચી ને? અમેરિકાને એની યુટિલિટી બંધ થઈ ગઈ એટલે પતી ગયું.
અલકાયદા, આઈએસઆઈએસ આ બધા અમેરિકાના ફરજન છે અને બીજી બાજુ જે કેટલાક પાકિસ્તાન બેઝ અથવા તો અફઘાનિસ્તાનના કેટલાક આતંકવાદી તત્વો છે એ રશિયાએ પણ ઊભા કર્યા છે. એટલે સગવડિયો ધર્મ હતો. ઓસામા બિન લાડન સાઉદી અરેબિયાનું એને પીઠબળ હતું એટલું જ નહીં, ઓસામાના ફાધર લાડન ફેમિલીનો ધંધો, ફાધર બુશ એટલે જુનિયર બુશના પિતા જે એની પહેલા પ્રમુખ હતા, એમની સાથે ઓઇલ ટેન્કરના ટ્રાન્સપોર્ટનો વેપાર ભાગીદારીમાં હતો. અને
ઓ, આ તો વિસ્ફોટક માહિતી છે.
9/11 થયું ત્યારે એને એના ફેમિલીને બોસ્ટનમાં રહેતા હતા, એ બોસ્ટનમાંથી ચાર્ટર્ડ ફ્લાઇટ કરીને સાઉદી અરેબિયા મોકલવામાં આવ્યા હતા. ઓસામાભાઈ લાડનની એમાં ઇન્વોલ્વમેન્ટ થયું અને વેરી સેકન્ડ ડે 9/11ની પછીના બીજા ત્રીજા દિવસે ચાર્ટર્ડ ફ્લાઇટથી એમને સાઉદી અરેબિયા પાછા રવાના કરી દીધા. એટલે ક્યાં કોણનું લશ્કર લડે છે સાહેબ? ડોવાલ સાહેબ એકલા જ જેમ્સ બોન્ડ 007 નથી. એટલે
પણ મને છેલ્લો સવાલ એક પૂછવાનું મન થાય છે. ન્યુયોર્કના મમદાની હવે મેયર છે, આદરણીય મેયર, એમની પાસે વોર ક્રિમિનલ તરીકે નેતન્યાહુની ધરપકડ કરવાની સત્તા ખરી?
પોલીસિંગ છે અહીંયા અમેરિકામાં. પોલીસિંગ છે, દરેક શહેરનો પોતાનો સ્વતંત્ર હવાલો છે. દરેક શહેર પોતાની પોલીસ છે. શિકાગો હોય, ન્યુયોર્ક હોય, વોશિંગ્ટન હોય, સ્ટેટની પોલીસ અલગ છે પાછી. અને ફેડરલ પોલીસ જે એફબીઆઈના અંડરમાં આવે છે, કેશ પટેલનું વિભાગ છે. અને એ પછી security agency, national security agency છે, સીઆઈએ છે કે અન્ય બધી એજન્સીઓ ઢગલાબંધ છે, આઈસવાળા છે, એ બધાની પોલીસ અલગ અલગ છે અને એકબીજાની સાથે સંકલન કરીને કામગીરી કરવી પડે. પણ એ લોકો જ્યારે લોકલ એરિયામાં આવે ત્યારે they have to contact અને ઇન્ફોર્મ ધેમ. એની પરમિશનની જરૂર નથી. એટલે ન્યુયોર્કની પોલીસને ધારે તો એ એરેસ્ટ કરવાનું કહી શકે છે. પછી જે આંતરરાષ્ટ્રીય સંબંધો અથવા તો ફેડરલ ઇન્વોલ્વમેન્ટ આવવાનું છે એનું, કારણ કે એના પાવર નથી આંતરરાષ્ટ્રીય માણસને પકડવાના. પણ એ ધારે તો ઇન્ટરનેશનલ વોરંટ છે એના પર, તો એ પોલીસનો હક છે કે વોરંટને બજાવીને જે તે ઓથોરિટીને સોંપે. એમ તો એમને મોદી માટે ગોધરાના સંદર્ભમાં પણ કોમેન્ટ્સ કરેલી છે અને ભારતના છાપાઓમાં એ બહુ જોરશોરથી ચગાવાઈ છે.
જી જી
ભારતના છાપાઓમાં કુમોને માટે જેટલો પ્રેમ ઉભરાયો છે એટલો મમદાની માટે નથી ઉભરાયો.
<laughs> પણ
બળાત્કારીઓ તમારા તંત્રને ગમે છે.
તમારા
આજે કૌશિકભાઈ તમે
બેશરમસિંહ પાછા આવ્યા છે, પેલા મહિલાઓને જે પ્રતાડિત કરી આપણી ખેલાડી મહિલાઓને, એ પાછા ચમત્કારિક રીતે પાછા આવતા રહ્યા છે. સાધુઓ આપણા ક્યાં શું કરે છે? એટલે આ બધાની અંદર આ દેશની એટલી તો રાહત છે.
કૌશિકભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા ને આટલી બધી વિગતે વાત કરી અને જે રીતે ત્યાંની આખી વ્યવસ્થાનું એનો પણ પરિચય આપે કરાવ્યો અને ગુજરાતી ગૌરવની વાત, મને લાગે છે એક સેન્ચુરીમાં પહેલી વખત ન્યુયોર્ક માટે જે ઘટના બની છે, મેયર તરીકેના આપણા ગુજરાતી મુસ્લિમ, ભલે હવે આપણે મુસ્લિમ તો વાપરતા નથી પણ ઘણા લોકો એને મુસ્લિમ નજરે જુએ છે, ત્યાં પણ એ માહોલ સર્જાયો. પણ આજે તો દેવ દિવાળીને દિવસે આપણે બધાને શુભકામના આપીએ અને સારા વિચારો આવે. હિન્દુ મુસ્લિમ આ રિફ્ટને બદલે આપણે ત્યાં ગંગા જમુની તહેજીબની જે પરંપરા છે એ પરંપરા સતત પ્રવર્તમાન બને એવી અપેક્ષા સાથે આજે વિરમીએ છીએ. આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.